ફોન આવ્યો કાકા. હલો.
હેલો, કિશોર છે?
ઓહો my God, Mukund દાદા, ચોમાસું પણ જોવાના છે એમ ને?
સેજ પણ તું અત્યારે મજાક ના કરતો. તબિયત બગડી છે, અત્યારે દવાખાનામાં છું.
ક્યાં બાત હે, ટોલ નાકા સુધી પહોંચી ગયા એમ ને?
હું ટોલ નાકા બધી.
પૃથ્વીલોક અને સ્વર્ગલોક વચ્ચે ટોલ નાકું એટલે તમારું આ દવાખાનું.
તું શાંતિ રાખ ને.
હા, સોરી સોરી, હલો, બોલો, ચાલો બસ અત્યારે ચાલુમાં ના જશો યાર, મારું નામ આવે.
કશું થવાનું નથી મને. કાલે તો ડિસ્ચાર્જ લઈ લઈશ હોસ્પિટલમાંથી.
પૃથ્વી પરથી.
શું તું પણ.
હારું, હું થયું, બોલો બોલો.
મને અત્યારે એવો વિચાર આવ્યો કે આજે જો તે મારા લગ્ન કરાઈ આપ્યા હોત તો દવાખાનામાં મારી વાઈફ મારી કાળજી લેત કે નહીં?
તે હવે સિસ્ટરોને લાઈન ના મારતા તઈ.
એવું નહીં મેં.
અરે પણ તમે શું લગન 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 કર્યા કરો છો? તમારી ઉંમર જુઓ યાર. બર્થડે વખતે કેકથી વધારે કેન્ડલમાં ખર્ચા થાય. એરિયામાં કેન્ડલ માર્ચ નીકળી હોય ને એવું લાગે ઘર તમારું. અને તબિયત સાચવો, આ લગનનું પૂંછડું છોડો. તમારે જમાઈ છે?
હા, એક જમાઈ છે, રાજકોટ રહે છે.
બે એ નહીં, જમાઈ છે એટલે ખવાય છે એમ પૂછું છું. દરેક વાતમાં લગન લાવે છે.
હા, ખવાય છે, ખવાય છે. અને સાંજે છે ને મારા માટે તું દવાઓ લેતો આવજે.
એટલે તમારા ઘરને અડીને મેડિકલ સ્ટોર છે તો ત્યાં લઈ લો ને બાજુમાંથી.
મારે છે ને એનું મોઢું નથી જવું, મારે એની હાથે બનતું જ નહીં. દર વખતે પહેલા પૈસા માગે છે.
તે માગે જ ને, પણ એને દવાની એક્સપાયરી ડેટ ખબર હોય, તમારી ના ખબર હોય.
એ
હું વે સમજો, તમે સમજો પત્તાના મેલ.
હાલ હવે સમજી ગયો હવે.
હું તો કઉ છું શાંતિથી સમજી વિચારીને ગુજરી જાઓ. તમારી બધી વિધિ હું સરસ રીતે કરીશ. બસ મુક્તિ માટે ગંગામાં અસ્થિ પધરાવીશ બસ, અને બે આધાર કાર્ડની કોપી પણ, એટલે કેવું તમારે સ્વર્ગ સાથે લિંક સારું બેસી જાય, સમજ્યા ને? હેલો હેલો, છે ને મૂકી જ દેજે. મરવાનું સાંભળવાનું તૈયારી જ નથી આમની બસ.